લે.
પેલા જ.
હા, કેટલો ખર્ચો થયેલો?
ખર્ચો તો પેલા ઘરવાળા જાણે, પોયરોને બટાટી એ લોકો જાણે. ખર્ચો કરલો, હારો હારો કરલો.
કેટલા સમય રોકાયેલા?
અમે અઠવાડિયું દાડે, અઠવાડિયું પણ 10 દાડા નથી જ રહેલા.
10 દાડા રહેલા.
હા, 10 દિવસ.
તો ત્યાંથી દવા ને એવી બધી લીધેલી કે તમે?
દવા બધી આટલી બધી માત્રા છે હજુ. તે દવા હું લઈ આવું આજે કોઈ આવે.
હા હા હા.
તાર ડુંગળી દવા.
તો આજે અહીંયા પહેલી વાર આવ્યા?
પહેલી વાર.
પહેલી વાર જ મેં લાવ્યો ને.
પહેલી વાર આવ્યા.
મેં લાવ્યો. બધાની વાત કરેલી, મને આવે જ નહીં. કોઈના કે લાવો.
તો અહીંયા આવીને શું નામ આપણું?
શાંતુ, શાંતુ.
સંતુભાઈ. તો અહીંયા તમને શું ફરક લાગ્યો?
અહીં બહુ ફરક લાગી ગયો પગનો ના હો.
એવું?
આટલું બોલ્યો પેલાથી લાકડી એટલે પકડી લઉં.
હાથ બી હાલે કે હવે? આટલો હાલતો થઈ ગયો?
હા, હલકો થયો.
અડધો અડધો કલાક થઈ ગયો.
થયો વજન. હા.
તમે જોયું ને ભાઈ?
જોયું.
રિઝલ્ટ જોયું ને તમે?
હા, નીચે મંદિરે જઈ આવ્યો.
મંદિરે જઈ આવ્યા?
બે મંદિરે એટલે ચડાવ્યો મેં.
હા.
તાહો ચડી આવ્યો?
ચડાવ્યો છે.
તો 3-4 વર્ષમાં તો પહેલી વાર ચાલ્યા છે તમે આટલું.
હા, તો આ બધે જ
હે, બરોબર.
આટલું હલકો થયો હાથ.
હા.
આટલું માટે બોલે ને એક લાકડી વગર ભૂલી ગયો.
હે, તો ચાલી બતાવો હજુ.
ચાલ ચાલ બટા, ચાલ ચાલ.
એ કાચ છે ને, આ યાદ રહેતો છે એમ. હવે આટલો વજન નહીં આવે, વજન અપાય.
પાછા ચાલ, પાછા જા, પાછા જા.
હજુ પૂરેપૂરું વજન આવ્યું આપણું ફોન એટલે પગને વજન વજન નહીં આવતું.
ચાલ સંતુભાઈ.
હા.
હવે છે ને નીચે બેસો, જાતે જ બેસો નહીં.
બેહું?
હા, બેસો.
જા, જા.
પલાઠી વાળીને બેસી જાઓ.
પલાઠી જા.
ચાલો, સરસ. હવે તમે 3-4 વર્ષ થઈ ગયા.
હા.
હે?
હા.
તો તમે આટલી જગ્યાએ ફર્યા, તો તમે આજે મારી પાસે આવ્યા, તો તમને હું કેવું લાગ્યું ને કેમ છે તે મને જરા બતાવો.
હા. મને સારું લાગ્યું.
જોરમાં બોલો જરા.
હા, મને સારું લાગ્યું, બહુ સારું લાગ્યું.
હા.
હા.
તો હવે
આ દુખતું હતું ત્યારે મને કોઈ આ બહુ ગમ્યું.
હા.
આ ને એમ એમ રહેતો.
એવું નહીં થતું હતું?
હા.
બરોબર. પાંચ વખત બોલો જય શ્રી રામ જોરમાં.
જય શ્રી કૃષ્ણ.
જોરમાં બોલો. જય શ્રી રામ બોલો. જોરમાં બોલો.
શ્રી રામ, શ્રી રામ, શ્રી રામ, શ્રી રામ, શ્રી રામ, શ્રી રામ, ઓમ શ્રી રામ, શ્રી રામ, શ્રી રામ, ઓમ શ્રી રામ.
ચાલો, હવે છે ને તમે જાતે જ ઊભા થઈ જાઓ.
આટલું ટકાવે એટલું નહીં, બિલકુલ નહીં.
તો તમે 3 વર્ષમાં પહેલી વાર બેઠા કે આ?
પહેલી વાર આવ્યો.
પહેલી વાર?
પહેલી વાર રાજેશભાઈ કાકા લાવ્યા.
તમે લાવ્યા?
મેં લાવ્યો ને.
તમે લાવ્યા?
હા.
તો તમને હવે કેટલું રિઝલ્ટ દેખાય આમાં?
બરાબર આવી ગયું છે.
આવી ગયું?
હા.
તમે જ લઈને આવ્યા?
હા, મેં.
તો જોયું ને રિઝલ્ટ આપણું આયુર્વેદનું?
હા.
તો પછી જોયું?
હા.
તો હવે આજે 3-4 વર્ષથી ફરતા હતા.
ત્યાં મંદિરેથી આવ્યો, ત્યાં બે મંદિરે.
મેં મારા ફોનમાં બતાવ્યું.
હા.
તો મને લઈ જજો કે.
હા.
લઈ જજો, પણ આજે 15 દિવસ થયા પછી તૈયાર છે.
હે.
હા, આજે.
હે, એટલે 15 દિવસ પછી તૈયાર થયા.
હા.
ચાલો, તો હવે શાંતુભાઈ, તમે ચાલતા ચાલતા બહાર બી જાઓ, જાઓ. માંસ મચ્છી બધું બંધ હે કે?
હા, બધું બંધ.
હા, કોઈ બી નશા બસા કરતો હોય તો બંધ કરજો.
પહેલા પીતો, હવે નહીં પીતો.
સારું, હવે બધું ભક્તિ કરજો.
હા.
હા, ભગવાનની ભક્તિ કરવાની કે?
હા.
હા. જાઓ તે બાજુ હવે જોઈએ. હવે લાકડી બાકડીને એવું નહીં જોઈએ ને?
જરીક લીધે તો સારું.
હવે ફરો જોરમાં હજુ. ચાલો મિત્રો, હવે શાંતુભાઈને આપણે જોયું. કયું ગામ શાંતુભાઈ આપણું?
વાંકાનેર, વાંકાનેર.
વાંકાનેર. ચાલો, તો હવે તમે એક જ વખતમાં આજે 15 મિનિટમાં તમે મંદિરમાં ફરી આવ્યા, નીચે બી દર્શન કરી આવ્યા.
હા, જી, જી.
તો હવે બીજી વાર આવશો તો તમારે બધું દોડતા દોડતા આવવાનું.
તે કંઈ કરી.
બરાબર?
હા.
હવે ગરીબ શરીફ કોઈ હોય, તમારા જેવા કોઈ, તો એને પણ તમે આ કહેજો, સંદેશો આપજો.
હા. હા, હા.
અને અહીંયા આવીને સારા થાય એ માટે તમારે એકબીજાને કહેવાનું, બરાબર ને? આપણું શું નામ રે?
શરદભાઈ.
શરદભાઈ, તમે લાવ્યા, તમારો બહુ બહુ ખૂબ આભાર કહેવાય, કેમ કે આવા ગરીબ માણસને તમે અહીંયા લાવ્યા. ને આજે એ ભાઈએ મને એમ કીધું કે આજથી હું ખાઈશ નહીં, માંસ મચ્છી નહીં ખામ, દારૂ નહીં પીમ અને ભક્તિ કરા. અને એણે મને પહેલાં જ કીધું કે મને સારું કરો. હા.
મેં 550 મેં જ આપી દીધા, મૂકું પછી આપ્યા કરજે મને.
બસ, તમારી પણ બહુ મોટી સેવા કહેવાય કે આજે તમારા ખર્ચેથી તમે અહીંયા સુધી લાવ્યા આવા ગરીબ માણસને, ને આજે એ માણસ ચાલતો થયો અહીંયા, તો બહુ સારી વાત કહેવાય. અને આવી રીતે જે સમાજને આપણે થોડું થોડું મદદરૂપ થઈએ અને એ લોકો જે સુધરે તો આપણો સમાજ સુધરવાનો છે, બરાબર કે નહીં? હવે 2 દિવસ પછી એ મહેનત કરશે, બે પૈસા કમાશે, એનો પોતાનો પરિવાર તો ચલાવશે ને, બરાબર ને? તો તમારો ખૂબ ખૂબ આભાર શરદભાઈ.
હા.
આવી સેવા કરતા રહેજો અને કોઈક દીન દુખિયા હોય તો કહેવાનું, હું મારાથી જે કંઈ.
હું એને કહી દઉં.
હા.
બધાને પેલા કારણ એ લોકોને મેં જ લાવ.
હે, એટલે હું પણ મારાથી જે કંઈ.
પછી પેલા અમારા જમાઈ બારડોલીવાળા, એ લોકોને અમે.
હવે. હા, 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 હા. તો
આ દિનેશની માં આવો વિડીયોમાં.
દિનેશે મને કીધું એટલે ચાલો આપણે કીધા જવા.
બરોબર. સાચી વાત છે.
હા.
બરોબર. તો ભાઈ જોયું, કોઈ ગરીબ શરીફ આપણા સારા થાય તો એના માટે આપણે મદદરૂપ કરીએ, જેનું જેટલું થાય એટલું પણ સેવા તો કરીએ, બરોબર ને?
એ જ આપણી મહત્વ એ જ આપણી ભક્તિ છે.
એ જ આપણી ભક્તિ છે, બરોબર ને?
મારે છે ને કેટલા જણને મેં લઈ આવ્યો, મારે ભાઈને લઈ આવ્યો, મારા બેનને લઈ આવ્યો, મારા ઘરવાળા સારો થઈ ગયા, મને વિશ્વાસ આવ્યો છે પૂરો પૂરો.
<laughs> બરોબર.
હા, અરે મારા ઘરવાળા કેવા થઈને આવેલા.
સાચી વાત, સાચી વાત.
હા, હમણાં છે પણ એટલું બધું નહીં, હવે ઘરમાં બધું કામ કરી લેતી છે.
આમાં કે
હે.
એટલે આ એક બે જણને વાત કરી તો આ લોકોને વાત કરી તો આ લોકો બી અમને બી લઈ ચાલો, કાં લઈ જતા છે એમ કહો ચાલો મારી ગાડી પર બેસી જાઓ, હવે બે આટા મારવા પડે તો કઈ વાંધો નહીં.
હા. <laughs> ચાલો. સાચી વાત, સાચી વાત.
હા, લઈ આવ્યો અને આ લોકોને હવે દવા આપે.
કયું ગામ આપણું?
મારે અહીંયા વિયારા રહેવાનું, આ લોકો ઈસરવાડી.
ઈસરવાડી.
હા, મારું ગામ ત્યાં, મા બાપનું ગામ જ ત્યાં, પણ હું મારું સાસરું અહીંયા ખાંજરમાં.
તો હા, તો આપણા બેન સારી રીતે ઘરે અમે કાંઈ કામકાજ કરતા જ.
હા, કામકાજ કરતી છે. આ કાલે મને કહેતી છે મને ખેતર લઈ ચાલો.
ચાલો.
2 વર્ષથી આ ખેતરે નહીં જાય, પણ કાલે મને કહેતી છે મને ખેતર લઈ ચાલે એમ કે આવું છાપરું પાડલું છે અમે ખેતરમાં બનાવાડીમાં, તો ત્યાં ગાડી કાગળી બાંધી આવી એમ કે એમ.
હા. ઓહો હો. હા. હા.
પણ મારી છોકરીને લઈને અહીંયા લઈ આવ્યો કે નહીં એ.
<laughs> હા હા.
હા, એટલે વાર લાગી ગઈ અને પછી ગયા ઘરે ત્યારે પછી આ લોકો આવી રહ્યા એટલે આ લોકોને લઈ આવ્યો, હવે કાલે જવા એમ ખેતર.
હા. સારું સારું, બહુ સરસ. તમારી ખૂબ ખૂબ આભાર.
હા હા,
આપણે એકબીજાને બધા સહકાર આપીએ અને એકબીજાને રસ્તો બતાવીએ.
મેં તો કેટલા જણને કીધું, જો ને મારી હાળીને બી મોકલેલા એ તો કાના ખબર, બાકલ અરે માંડવી પાસે, માંડવીની બાજુમાં જ ગામ છે, એ લોકો સાંજે આવેલા એક દિવસે, અહીંયાથી દવા લઈને ગયા ને ત્યારે ઘરે આવેલા, ત્યારે અમને કહેતા કે એમ કે સુનિલભાઈ તો અમે ગયેલા એમ, સારું થયું ગયા તો દવા લઈ આવ્યા એમ કે.
હા. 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 <laughs> ચાલો, ખૂબ સરસ.
પછી આ પાનવાડીના એક મારી હાળીની છોકરી છે, તેને દાદીને નથી હારું, એની સાસુ છે તેને બી કીધું તો એ લોકોને બી લઈ આવ્યા, એ બી આ રીતે હું કાલે જ મળી આવેલો એ લોકોને.
હા. હા. એવું કે?
હા, કાલે જ મળી આવેલો.
ચાલો, સરસ. સમાજ એટલે આપણો સમાજ જે સારો થાય, અને હજુ તો લોકોને નહીં વિશ્વાસ થતો હોય, પણ જે લોકો આવ્યા છે એ લોકોને તો અહીંયા તો છે ને સ્વર્ગ જેવું લાગે છે, અને ખરેખર એ લોકો વિચારમાં પડી ગયા છે, બરાબર ને?
હમ, સાચી વાત છે, સાચી વાત છે,
તો આપણાથી ગમે તેટલું પણ સેવા કરીને થોડા ઘણા કોઈક દિન દુખિયા સારા થાય તો આપણી મહેનત સારી રંગ લાવે, સમાજ આપણો કંઈક સુખી થાય અને કોઈક બીજાને આપણે કામ આવીએ, બરોબર કે નહીં?
સાચી વાત છે.
એટલા માટે આપણે ખૂબ
એ જ આપણું ભક્તિ, એ જ ભક્તિ આપણી, બીજું કશું નહીં, ભક્તિ એ જ ભક્તિ આપણી.
એ જ ભક્તિ.
એ એટલું તો હા રે, માણસનો અવતાર આપ્યો છે તો આટલું તો કરી શકીએ ને,
બીજું નહીં થાય તો કંઈ નહીં, આટલું તો કરીએ જીવનમાં, બરોબર કે નહીં? હા, 10માંથી આપણને 7 જણ વખાણ કરશે તો પણ આપણા માટે કાફી છે, બરોબર કે નહીં?
કાફી છે.
સારું, જય શ્રી રામ, જય માતાજી.
જય શ્રી રામ, જય જય માતાજી.
ચાલો, બીજી વાર પાછા આપણા બ્લોકમાં મળીશું. દાદીને મળી લઈએ. દાદી, કેમ છો?
હા.
હા છે.
જય માતાજી.
હા, જય માતાજી.
ચાલો, સરસ.
હા, સરસ.
સારી રીતે ખાઈ લેજો.
હા.
હા કે?
હા, કાંઈ કાંઈ ખાવાનું તે રાખી દેજે.
હા. તો ચાલો મિત્રો, હવે વિડીયોને હું સમાપ્ત કરું છું. આ દૂરથી આવ્યા છે બધા જવાના છે હવે, તો <laughs> પાછા ફરીવાર મળીશું બીજા બ્લોકમાં.
હા.
ત્યાં સુધી મને વિદાય આપો, રજા આપો. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.
હા. હા.